બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના શહેરાના વાઘજીપુરા ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિરના શિલાન્યાસ મહોત્સવની ભક્તિભાવપૂર્વક અને ઉમંગ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાં શહેરા તાલુકામાં વાઘજીપુર ગામ છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય વિશ્વ વાત્સલ્ય મહોદધિ શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિરનો શિલાન્યાસ સમારોહની ભક્તિભાવપૂર્વક અને ઉમંગ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં સંત મંડળ તથા હરિભક્તોની ઉપસ્થિતિમાં શ્રી સ્વામિનારાયણ મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન વિધિ વિસ્તાર સાથે જોડાયેલી કોઈ પણ નકારાત્મકતાને દૂર કરે છે. ભૂમિપૂજન પૂર્ણ થયા પછી શિલાન્યાસ પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દેશ વિદેશના હરિભક્તોએ ઉમંગ ઉલ્લાસભેર લાભો લીધો હતો.
સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય પરંપરાના ચતુર્થ વારસદાર પંચમહાલના ન્યાલકરણ ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાએ 48 વર્ષ પહેલાં પંચમહાલના શહેરા તાલુકામાં આવેલું વાઘજીપુર ગામ, ત્યાં મંદિરનું નિર્માણ કર્યું અને સર્વોપરી શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાના મૂર્તિઓ પધરાવ્યા હતા.
હરિભક્તોની સંખ્યા દિન પ્રતિદિન વધતા પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદથી આજે શિલાન્યાસ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પ્રસંગે બહુ મોટી સંખ્યામાં પૂજનીય સંતો, હરિભક્તો ઉપસ્થિત રહ્યા છે અને આ અવસરનો લાભ માણવાને માટે સાંસદશ્રી, ધારાસભ્યશ્રી વગેરે નામાંકિત મહેમાનશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.